છોટાઉદેપુરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ લાગી છે. છોટાઉદેપુર પોલીસે રેતીની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે બે ઇસમને ઝડપી પાડ્યા. છોટાઉદેપુરના ધમોડી ગામેથી પોલીસે રૂપિયા 11.70 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર LCB પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી. રેડ દરમિયાન રેતી ભરેલા ડમ્પરમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પડાયો. પોલીસે ટ્રકને ઊભી રાખી રેતી હટાવી જોતા વિદેશી દારૂ મળી આવ્યો છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.